નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, જીવનની અંદર દરેક વ્યક્તિને કંઈક ને કંઈક તકલીફ હશે, કંઈક ને કંઈક સમસ્યા હશે અને એ સમસ્યામાંથી ઉગરવા માટે દરેક વ્યક્તિઓ કંઈક ને કંઈક એવા જુગાડ શોધતા હશે, કંઈક એવા ઉપાયો શોધતા હશે, કોઈ સારા મિત્રને પૂછતા હશે કે કોઈ એના સંબંધીઓને અને એના સગાઓને પૂછતા હશે કે હું આમાંથી બહાર કેવી રીતે આવું, હું એમાંથી જલ્દીથી આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવું. એ સમયે મોટા ભાગના લોકોનો જવાબ એક જ હશે કે આ જે કંઈ તકલીફ છે, આ જે કંઈ સમસ્યા છે, બસ એને તું એનો સામનો ધીરજથી કર. કેમ કે તકલીફમાં સમયમાં આપણે એનો સામનો ધીરજથી કરીશું તો એ આગળ ભવિષ્યમાં આશીર્વાદરૂપ સાબિત થશે. અને આપણે જો ત્વરિત નિર્ણય લઈ લઈશું, આપણે વણવિચાર્યું પગલું ભરીશું તો એ આપણા જીવનને મોટું નુકસાન કરશે. એટલા માટે જ કહેવતમાં ઘણા બધા કહી ગયા છે કે ધીરજના ફળ મીઠા. જ્યારે આપણે તકલીફના સમયમાં ધીરજ રાખીએ છીએ ત્યારે એ સમય ધીમે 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 પસાર થઈ જાય છે અને આપણા જીવનની એક નવી શરૂઆત થાય છે. પણ ક્યારે? જ્યારે આપણે ધીરજ રાખીએ છીએ ત્યારે. જ્યારે આપણે ધીરજ નથી રાખતા ત્યારે એ સમયમાં લેવાયેલો નિર્ણય આપણા જીવનની અંદર બહુ જ મોટી તકલીફો ઊભી કરે છે. એક ગામની અંદર એક ખેડૂત જે વર્ષોથી ખૂબ જ મહેનત કરે, ખૂબ જ સ્ટ્રગલ કરે અને ખેતી કરે, પણ એ એનું કર્તવ્ય પૂરેપૂરું ખેડૂત કરે, એ રોપણી કરે, વાવણી કરે, પણ છેલ્લે વરસાદનો જ્યારે સમય આવે, જ્યારે ચોમાસાનો સમય આવે, જ્યારે પિયત કરવાની હોય ખેતરમાં, ત્યારે વરસાદ આવે નહીં. આવું એકથી બે ત્રણ સિઝન આવું ચાલ્યું કે એ એની પૂરતી પૂરેપૂરી બેસ્ટ મહેનત કરે પણ વરસાદ ના આવે. ત્યારે ગામના લોકોએ એ ખેડૂતને જઈને એવું કીધું કે ભાઈ, તું આટલી મહેનત કરે છે, આટલી સ્ટ્રગલ કરે છે, છતાં વરસાદ આવતો નથી, આ વરસાદ પર નિર્ધારિત ખેતી છે, તો હવે એક કામ કરીને તું આ ખેતી મૂકી દે અને ક્યાંક શહેરમાં જઈ અને મજૂરી કર. ત્યારે એ ખેડૂતે એવો જવાબ આપ્યો કે હું મારું કર્તવ્ય પૂરેપૂરું કરીશ, વરસાદ આવે ચાહે ના આવે, પણ હું મારું કર્તવ્ય પૂરું કરીશ. વરસાદ આજે નહીં તો કાલે આવશે, કાલે નહીં તો પછી, પણ વરસાદ આવશે, આવશે અને આવશે, એ જરૂરથી આવશે. કારણ કે હું જે મહેનત કરું છું એ મારો રસ્તો સાચો છે, એ મારો માર્ગદર્શક સાચો છે. કદાચ આજે મને મહેનત કરવાની ટેવ હશે તો કાલે વરસાદ આવશે તો આમાંથી મને કંઈક મળશે. આવી એ વ્યક્તિ, એ ખેડૂતે ધીરજ રાખી અને સતત મહેનત કરતો રહ્યો. એમાં એને એ ખેતીમાં એને એનો જીવ રેડ્યો.
એને એને ખૂબ જ પરસેવો બહાવ્યો એ ખેતી માટે. અને અંતે જ્યારે વરસાદ આવ્યો ત્યારે એના ખેતરની અંદર ખૂબ જ એવું અઢળક મબલક પાક થયો અને અન્ય ખેડૂતો જેને નિરાશ થઈને થાકીને મૂકી દીધું હતું, એના ખેતરની અંદર ઉજ્જડ જમીન રહી, એના ખેતરની અંદર કંઈ જ થયું નહીં, કારણ કે એ લોકોએ એમનું કર્તવ્ય કર્યું ન હતું. જો એને બીજ રોપ્યા હોત, એને વાવણી કરી હોત તો વરસાદ આજે નહીં તો કાલે આવે અને એની એની ફસલ થાત, એની ખેતી થાત. પણ એ લોકોએ એવું કર્યું નહીં. અને આ એક જ વ્યક્તિ હતું જેને ધીરજ રાખી અને મહેનત કરતો રહ્યો, કરતો રહ્યો, કરતો રહ્યો અને અંતે ભગવાને એને વરસાદ આપ્યો અને એને એના ખેતીમાં સફળતા મળી. દોસ્તો, આ વાત ઘણી ટૂંકી છે પણ આની અંદર ઘણું બધું છુપાયેલું છે કે આપણે મુશ્કેલીના સમયમાં એનો સામનો કરવો જોઈએ, એની સામે હારીને બેસી ન જવું જોઈએ. ભગવાન મુશ્કેલીના સમયમાં આપણી પરીક્ષા કરે છે, આપણી કસોટી કરે છે. આપણે કેટલા પાણીમાં છીએ એ ભગવાન આપણી કસોટી કરે છે. આપણે જો થાકીને, આપણે જો હારીને જો મૂકી દઈશું તો જીવનની અંદર ક્યારેય કંઈ જ કરવાનું નથી, ક્યારેય કંઈક શક્ય જ નથી કે આપણે થઈ શકીએ. શા માટે? આપણી મનની અંદર ધીરજ નથી, આપણે કાર્ય કરવું નથી. આપણે આજે કાર્ય કરીશું તો કાલે એમાં સફળતા મળશે અને કદાચ એ કાર્યમાં કાલે સફળતા ન મળે તો એમાંથી શીખ તો જરૂર મળશે. માટે દરેક મારા શ્રોતાગણ, મારા મિત્રો, જે કોઈ વ્યક્તિઓ મારા વિડીયો જોઈ રહ્યા છે એને મારી કરબદ્ધ એક જ પ્રાર્થના છે કે આપણે આપણું કર્તવ્ય કરતા રહીએ અને મુશ્કેલીના સમયમાં ધીરજ રાખીએ, એનાથી હારી અને બેસી ન જઈએ. મુશ્કેલીના સમયમાં આપણે જે ધીરજ રાખીએ છીએ, આપણું જીવન જીવવા, આપણું ભવિષ્ય સુધારવામાં સૌથી મોટો ફાળો એ ધીરજનો જ હશે. કારણ કે આપણે જો હારી અને બેસી જઈશું અને એનો સામનો નહીં કરીએ તો જીવનની અંદર કંઈ જ કરી શકીશું નહીં. આવી એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.